ગુજરાતમાં લોકસભા ચૂંટણીના મતદાનને લઈ થોડા જ દિવસો બાકી રહ્યા છે. દરેક બેઠક પર કોઈ એવું સમીકરણ હોય છે જે જીત કે હારનું કારણ બને છે. પોરબંદર લોકસભા બેઠક પર પણ કંઈક આવું જ છે. પોરબંદર લોકસભા બેઠક પર કોઈ પણ ઉમેદવારની જીત હારનું કારણ બનશે મેર જ્ઞાતિના મતો. શું છે પોરબંદરના જ્ઞાતિનું સમીકરણ, આવો સમજીએ.
ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના મતદાનને આડે હવે રહી ગયા છે ગણતરીના દિવસો, ત્યારે રાજકીય પક્ષો દ્વારા મતદારોને રીઝવવા માટે જોરશોરથી ચૂંટણી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ગુજરાતની આવી જ એક બેઠક પર રાજકીય પક્ષોની સાથે અમુક જ્ઞાતિ પણ અસર કરતી હોય છે. આવી જ એક બેઠક છે પોરબંદર લોકસભા. પોરબંદર લોકસભા બેઠક પર કુલ સોળ પોઈન્ટ પચાસ લાખ મતદારો છે, જેમાં પોરબંદર, કુતિયાણા, રાણાવાવ, ધોરાજી, માણાવદર, કેશોદ, ગોંડલ અને જેતપુરનો સમાવેશ થાય છે. આ વખતે ભાજપમાંથી રમેશ ધડુક તો કોંગ્રેસમાંથી લલિત વસોયા ચૂંટણીના મેદાનમાં છે. બંને ઉમેદવારો પટેલ જ્ઞાતિના છે. હવે મેર જ્ઞાતિના મત શા માટે મહત્વના છે તેના પર નજર કરીએ તો બે હજાર ચૌદની લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસે પોરબંદર બેઠક એનસીપીને આપી હતી. ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર વિઠ્ઠલભાઈ રાંદડિયાને પાંચ પોઈન્ટ આઠ લાખ મત મળ્યા હતા, જ્યારે એનસીપીના કાંધલ જાડેજાને બે પોઈન્ટ ચાલીસ લાખ મત મળ્યા હતા. તો તેના પરથી સમજી શકાય કે મેર જ્ઞાતિના મતનું મહત્વ કેટલું વધારે છે. હાલ પોરબંદર જિલ્લામાં બાબુભાઈ બોખીરિયા કે અર્જુન મોઢવાડિયા કરતા કાંધલ જાડેજાનું મતદારો પર સારું એવું વર્ચસ્વ છે અને તે ચૂંટણી ભલે ન લડે પરંતુ કિંગ મેકરની ભૂમિકા જરૂર નિભાવી શકે છે.
કાંધલ જાડેજાએ કદી પોતાનો ચૂંટણી પ્રચાર કર્યો નથી, ક્યાંય જતા નથી, લોકોના કાર્ય તરફ ધ્યાન આપી, જાહેર સભાઓ ભરી, તેની તાકાતના અને આત્મવિશ્વાસના કારણે સરકારમાંથી તે કામ કરાવતો હોય એવી એક લોકોમાં છાપ ઊભી. તેના કારણે હાલના રાજકીય પક્ષોના ઉમેદવારો અને તેના કાર્યકર્તાઓને પણ એવું સમજાય છે કે કાંધલ જાડેજાનો જો કોઈને પણ ની સહારાની જરૂર પડશે તો તો જ તે પક્ષને બેનિફિટ મળે.
કાંધલ જાડેજા છેલ્લી બે ટર્મથી કુતિયાણાના ધારાસભ્ય છે. કુતિયાણા, રાણાવાવ અને પોરબંદર વિસ્તારમાં મેર, આહિર, પટેલ, રબારી, દલિત, કોળી અને મુસ્લિમ મતદારો ઉપર તેમનું બીજા નેતા કરતા સારું વર્ચસ્વ છે. ધોરાજી, કેશોદ, જેતપુર અને ગોંડલમાં પટેલ મતદારો વધારે છે અને તેના કારણે પટેલ મતો ભાજપ, કોંગ્રેસના પટેલ ઉમેદવારોમાં વહેંચાઈ જશે. બાકી રહેલા મેર, કોળી અને મુસ્લિમ મતો જેના તરફ ઢળશે તેને ફાયદો થઈ શકે, જેના કારણે મેર જ્ઞાતિના લોકો જેને મત કરશે તેનું પોરબંદરમાં વર્ચસ્વ રહેશે.
ભાજપના, કોંગ્રેસના અને અપક્ષ તરીકે પણ ત્રણેય પાટીદાર એક સક્ષમ ઉમેદવારો છે, પણ એની સામે એ જે મત કપાય અથવા મતનું જે વિભાજન થશે તો ત્યારે જે બીજી પાર્ટીઓ છે, જેમ કે મેર જ્ઞાતિ છે કે કોળી જ્ઞાતિ છે કે બ્રહ્મ સમાજ છે, આ બહુ મહત્વનું ફેક્ટર સાબિત થઈ શકે. ચોક્કસપણે નિર્ણાયક સાબિત એટલા માટે થશે કે ત્રણેય પાટીદાર એટલે કે પટેલ ઉમેદવારો છે. રેશમાબેન પટેલ પણ સારી એવી ફાઇટ આપી શકે પટેલ ઉમેદવાર તરીકે. તો ત્યારે આજે જે બે સવા બે લાખની જો મહેર સમાજની વસ્તી હોય તો સ્વાભાવિક રીતે એનો ઝોક જે તરફ હોય એ તરફ એ પરિણામને અસર કરી શકે.
પોરબંદર લોકસભા બેઠક ઉપર જિલ્લાના જે ત્રણ પોઈન્ટ સત્તાવન લાખ મતદારો છે તેમાં પણ જે મેર જ્ઞાતિના મતદારો છે તેનો ઝુકાવ જે તરફ રહેશે તે ફાયદામાં રહેશે. હાલ તો ભાજપ અને કોંગ્રેસના નેતાઓ કાંધલ જાડેજાને પોતાની તરફ પ્રચાર કરે તેવા પ્રયાસો કરી રહ્યા છે, પરંતુ કાંધલે હજી સુધી પોતાના પત્તા ખોલ્યા નથી. ત્યારે હવે એ જોવાનું રહેશે કે બાબુ બોખીરિયા અને અર્જુન મોઢવાડિયા જે મેર જ્ઞાતિના છે તે મેર જ્ઞાતિના મતદારોને રીઝવવા કેવા પ્રયાસ કરે છે અને કાંધલનો ઝુકાવ કોના તરફ રહે છે. અજય શીલુ, ઝી ચોવીસ કલાક, પોરબંદર.